સ્વનિધિ સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા બેન્કર્સ સાથે મિટિંગ યોજાઈ. કેન્દ્ર સરકારની નેશનલ શહેરી આજીવિકા મિશન અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ શહેરી ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજના દ્વારા ફેરિયાઓને મુખ્ય ઓછા વ્યાજે દસ હજાર રૂપિયા અને રૂપિયા વીસ હજાર અને રૂપિયા પચાસ હજાર રકમની લોન સહાય દ્વારા કોવિડ સમય દરમિયાન બંધ થયેલા રોજગારને ફરી રોજગાર ઊભો કરવા માટે સરકાર દ્વારા બેંકના સહયોગથી ફેરિયાઓને લોન આપવામાં આવી હતી. આ ફેરિયાઓ વધુ પગભર અને તેમનું જીવન ધોરણ ઊંચું આવે તે ઉદ્દેશ્યથી સરકાર દ્વારા સ્વનિધિ સમૃદ્ધિ કાર્યક્રમ અમલમાં આવ્યો છે. યોજના અંતર્ગત સરકારશ્રીની આઠ અલગ અલગ યોજનાઓનો લાભ ફેરિયાઓના પરિવારોને અપાવવા પાત્ર છે, જેવી કે પીએમ સુરક્ષા વીમા યોજના, પીએમ જીવન જ્યોતિ વીમા યોજના, પીએમ શ્રમયોગી યોજના, પછી શ્રમયોગી માનધન યોજના, પીએમ જનધન યોજના, પીએમ માતૃવંદના યોજના, જનની સુરક્ષા યોજના અને વન નેશન વન રેશન વગેરે. આ યોજના અંતર્ગત સદર યોજનાઓ લાભાર્થીઓને લાભ આપી શકાય તે માટે આઠ અલગ અલગ યોજના સાથે સંકળાયેલ અલગ અલગ વિભાગો જેવા કે બેંક, આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ અને શ્રમ વિભાગ, મામલતદાર કચેરીની પુરવઠા વિભાગ વગેરે વિભાગોને સાથે રાખી ડભોઈ નગરપાલિકા દ્વારા એક મિટિંગનું આયોજન કરાયું, જેમાં જિલ્લાના લીડ બેંક મેનેજર શ્રી શ્રી લખનસિંહ મીનાની હાજરીમાં તાલુકા પંચાયત કચેરી ડભોઈ ડભોઈ ખાતે મિટિંગ યોજાઈને જેમાં આ યોજનાના મેનેજર શ્રી મહેશભાઈ પરમાર દ્વારા કાર્યક્રમ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને સદર યોજનાઓનો લાભ વધુને વધુ લાભાર્થી સુધી પહોંચાડી શકાય તે માટે અપીલ કરાઈ. સાથે સાથે અન્ય તાલુકા કક્ષાએ યોજાતી બીએલબીસી મિટિંગ પણ યોજી. સરકારી યોજનાઓના બેંક દ્વારા કરવાની થતી કામગીરીની સમીક્ષા પણ લીડ બેંક મેનેજર સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને આ મિટિંગમાં ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, એનયુએચએમ પ્રોજેક્ટના મેનેજર મહેશભાઈ પરમાર, અર્ચના પરમાર, સમાજ સંગઠન પ્રવીણભાઈ બારિયા, ડભોઈ અર્બનના ડોક્ટર જાહ્નવી ચૌધરીને ડભોઈ નગરની તમામ બેંકના મેનેજર શ્રી, આ યોજના સાથે જોડાયેલ અન્ય વિભાગના પ્રતિનિધિ પણ ખાસ હાજર.
ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ નાના ધંધા રોજગાર કરતા ફેરિયાઓ માટે લોકડાઉન કોવિડમાં પીએમ સ્વનિધિ કરીને યોજના ચલાવવામાં આવેલી સરકારશ્રી દ્વારા, જેમાં નાના ફેરિયાઓને દસ હજારની લોન, દસ હજાર પૂર્ણ કરતાં વીસ હજારની લોન અને વીસ હજારની લોન પૂર્ણ કરતાં પચાસ હજારની લોન આપવામાં આવેલી હતી. આ જ યોજનામાં વધુ ફેરિયાઓ પગભર થાય, એમના પરિવારજનો પગભર થાય અને આર્થિક રીતે સક્ષમ બને એ ઉદ્દેશથી સરકારશ્રી દ્વારા સ્વનિધિ સે સમૃદ્ધિ કરીને યોજના અમલમાં મૂકવામાં આવી છે. આમાં બેંક કક્ષાની ત્રણ યોજનાઓ, પુરવઠા વિભાગની એક યોજનાઓ તેમજ વિવિધ યોજનાઓ અમલમાં મૂકેલ છે. જે યોજનાનો વધુમાં વધુ પ્રસાર થાય એ અનુલક્ષીને માનનીય એલડીએમ વડોદરા સાહેબના અધ્યક્ષસ્થાને તાલુકાની તમામ બેન્કો તથા લાઇન ડિપાર્ટમેન્ટની એક મિટિંગ તાલુકા પંચાયત કચેરી ડભોઈ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વનિધિથી સમૃદ્ધિ યોજનામાં જે ફેરિયાઓને દસ હજારની લોન મળી છે એવા તમામ ફેરિયાઓને પ્રોફાઇલિંગની કામગીરી ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી છે. આ પ્રોફાઇલિંગ બાદ જે લાભાર્થીને જે યોજનાનો લાભ મળવાપાત્ર હોય તેની આ લાઇન ડિપાર્ટમેન્ટને આજે સૂચના આપવામાં આવી છે અને ઝડપથી આ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળે એ માટે વધુ માર્ગદર્શન આજની આ મિટિંગમાં આપવામાં આવ્યું છે.